ઉત્તરાખંડમાં 10 મેથી શરૂ થવા જઈ રહેલી ચારધામ યાત્રાનો ઉત્સાહ આ વખતે ફરી વધશે. છેલ્લા 4 દિવસમાં 14 લાખથી વધારે લોકો રજીસ્ટ્રેશન કરાવી ચૂક્યા છે. ગયા વર્ષે 4 મહિનામાં 55 લાખ શ્રદ્ધાળુઓ પહોંચ્યા હતા. આ વખતે આ રેકોર્ડ તૂટી શકે છે. ઉત્તરાખંડ સિવિલ એવિએશન ડેવલપમેન્ટ ઓથોરિટીના સીઈઓ સી રવિશંકરના જણાવ્યા અનુસાર, ચારધામ માટે પ્રથમ વખત ચાર્ટર્ડ હેલિકોપ્ટર સેવા શરૂ કરવામાં આવી રહી છે, જેમાં ચાર લોકો એક ધામની યાત્રા 3.5 લાખ રૂપિયામાં કરી શકે છે. જો ચારધામ માટે ચાર્ટર્ડ હેલિકોપ્ટર લો છો તો પ્રતિ વ્યક્તિએ 1.95 લાખ આપવા પડશે. આ ભાડામાં આવવું, જવું, રોકાવું અને ભોજન સામેલ છે. હેલિકોપ્ટર ત્યાં જ રહેશે. એક જ દિવસમાં પાછા ફરવાનું ભાડું 1.5 રૂપિયા રહેશે. મળતી માહિતી અનુસાર, જો તમે ગૌરીકુંડથી 18 કિલોમીટર ફાટાથી કેદારનાથ જાઓ છો તો એક તરફનું પ્રતિ વ્યક્તિ ભાડું 2886 રૂપિયા થશે. તો પહેલાં હેલિકોપ્ટર સર્વિસ બુકિંગ 15 દિવસમાં સ્લોટમાં થતું હતું. આ વખતે એક મહિનાનો સ્લોટ રહેશે. 10 મેથી 20 જૂન અને 15 સપ્ટેમ્બરથી 31 ઓક્ટોબર સુધી અને બુકિંગ આઈઆરસીટીસીની હેલી યાત્રા વેબસાઇટથી 20 એપ્રિલથી થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.